હલો, કેમ છે યુટ્યુબ ફેમિલી? બધાને જય શ્રી કૃષ્ણ. આજે આપણો બર્થડે છે, એટલે આપણે આજે જો જવાનું છે આપણે જમવા, આપણે જઈ રહ્યા છીએ. પછી આપણે આખો વિડીયો બનાવશું. જો મિત્રો, આપણે આવી ગયા છે રામદેવ ઢોસા ચાઇનીઝ. આપણે જો જમવા આવી ગયા છીએ તો આપણે ટેબલે બેસી ગયા છીએ ને આપણે જો આપણે મેનુ વાંચી રહ્યા છીએ. મેનુ વાંચીને આપણે બેઠા એટલે આ ઢોસાનો ઓર્ડર દઈ દીધો, ઢોસા આવી ગયા. પછી ઢોસા ખાવાની જુઓ, જો આપ જોઈ રહ્યા છો, આપણે દેખાડી છીએ ઢોસા બધાને આવી ગયા છે, બધું ચટણી આવી ગઈ છે, બધું આવી ગયું છે. અને આપણે જો ઢોસા ખાવાનું આગળ ચાલુ કરવાનું છે. પછી જો બાકાજીકી બાકાજીકી બોલાવી દીધી છે, ભૂકા કાઢી નાખ્યા ઢોસા ખાઈને ખાઈને. બાકાજીકી અનલિમિટેડ હતા એટલે કાંઈ માથાકૂટ તો નથી, થમ્સઅપ હતી. જો આપણે ભાઈ બાકાજીકી બોલાવી દીધી ઢોસાની. આજ બર્થડે હતો, પાર્ટી હતી, એટલે પછી આ તો બાકાજીકી બોલાવી દીધી ઢોસાની. તો જો આ બધા ખાઈ રહ્યા છે, જો ઢોસા ભૂકા કાઢી નાખવાના છે આજ ખાઈને ખાઈને ઢોસાને.
મળ્યા જો. ભૂકા કાઢી નાખવાના છે.
જો આપ જોઈ રહ્યા છો, બર્થડે પાર્ટી છે એટલે આજ તો ઢોસાવાળી રામદેવ ચાઇનીઝમાં આપણે ઢોસા આવી ગયા છે. મસ્ત મજાના ઢોસા છે. તો જો આપ જોઈ રહ્યા છો. હાલો મિત્રો, પણ તમે પણ આવી જાઓ ઢોસા ખાવા. આપણે આ પાર્ટી છે, ઢોસા ખાઈ લો તમે પણ. જો આ આપણે સંભાર છે, ચટણી છે, ટમેટા, ડુંગળી, ભાજી. જો આપ જોઈ રહ્યા છો પાછળ એનું બનાવવાનું છે, ઢોસા બનાવે છે, આપ દેખાય છે પાછળ, જોઈ રહ્યા છો. આપણે જો ખાવાનું જો ખાઈ રહ્યા છે. જો તો પેપર દેવા આવી ગયો છે, પેપર મગાવ્યા હતા. હવે ભાજી આગળ આવી જવાની છે. જો ભાજી હોય તો આવી ગઈ, પેપર આવી ગયા.
ખાઈ ખાઈને ભૂકા કાઢી નાખ્યા. ફૂલ બાકાજી કીધો, ઉપાડે જ લીધો બધું, ઉપાડી જ લીધો. એ ચાલુ છે.
એ તો ઉપાડી લેવાનું, ખાઈ જ લેવાનું છે. આ જુઓ, ફૂલ બાકાજી છે જો.
જો મિત્રો, આપણે ખાઈ લીધું છે. હવે ઊભા થઈ ગયા છીએ આપણે. ઊભા થઈને હવે જો હાથ ધોવા જઈ રહ્યા છીએ આપણે. જો અહીંયા આપણે હાથ ધોઈ રહ્યા છીએ. હાથ ધોઈ નાખીએ હાથ. પછી આપણે આવી ગયા અહીંયા, પાણી પી લઈએ આપણે. પાણીના કેન પાસે આવી ગયા ને હવે આપણે પાણી બિસ્લેરી પી લઈએ. પછી આ જુઓ, પાણી પી લીધું. હવે આપણે જો આપી દીધું, બિલ આપી દીધું. બિલ આપીને હવે જો આ બધું હોટલ. હવે જો આપણે ખાઈને નીકળી ગયા છીએ બહાર રામદેવ ઢોસા ચાઇનીઝમાંથી. હવે જો આપણે મર્સિડીઝ શરૂ કરીને આપણે ઉપડ્યા ઘેરે. હવે જો આપણે ઘેરે પહોંચી ગયા છીએ અને મર્સિડીઝ મૂકી દીધી છે આપણે. હવે આપણે એને ઘરમાં જઈએ છીએ. જો મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને બધા મિત્રોને thank you, thank you બદલ આભાર. બધા મિત્રોને વિશ કરવા બદલ આભાર. Thank you, thank you.